નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા PGVCL દ્વારા તારીખ 18/8/2024ને રવિવારના રોજ જે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે એક્ઝામ લેવલ હતી, તો તેમને અહીંયા પ્રોવિઝનલ આન્સર કી છે તે જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, અહીંયા ચારે ચાર વિભાગની એટલે કે ABCDની અહીંયા આન્સર કી છે જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ આન્સર કી પ્રમાણે તમારે ટોટલ કેટલા માર્ક્સ થાય છે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને ખબર પડે કે તમારે ટોટલ કેટલા માર્ક્સ આવ્યા છે. તો મિત્રો, આની PDF file download કરવી હોય તો અમારા whatsapp ગ્રુપમાંથી તમે આની PDF file પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, ઘણા લોકો આન્સર કીની રાહ જોઈને બેઠા હતા, તો તે સૌથી પહેલાં પેપર જોઈ લે અને તપાસી લે કે તેમને કેટલા માર્ક્સ આવ્યા છે અને કોમેન્ટ દ્વારા તમે જરૂરથી અમને જણાવશો, જેથી કરીને અમને પણ ખબર પડે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે પછીની ફાઇનલ કીની આન્સર કીની પણ તમને જાહેરાત કરી દેવામાં આવશે, તો તે પણ તમે વિડીયો દ્વારા જોઈ લેજો.